નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસાની આગાહી આપવામાં આવી છે. કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ થશે અને ક્યાં પડશે ધોધમાર વરસાદ અને ક્યાં પડી શકે છે ઓછો વરસાદ, આ તમામ અપડેટ મેળવીશું. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ચોમાસા અને હવામાનના લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. પૂર્વાનુમાન પ્રમાણે આ વર્ષે સામાન્ય કરતાં સારું ચોમાસું રહેશે અને ગુજરાત સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં આ વર્ષે ગુજરાત સહિત દેશભરમાં ચોમાસું સારું રહેવાની પણ આગાહી ભારતના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે તાજેતરમાં ચોમાસું 2025 અંગેનું પોતાનું પૂર્વાનુમાન રજૂ કર્યું છે, જે મુજબ આ વર્ષે ચોમાસામાં લાંબા ગાળાની સરેરાશ 105% વરસાદ થવાની શક્યતાઓ છે. લાંબા ગાળાની સરેરાશ એટલે કે જૂનથી શરૂ કરીને સપ્ટેમ્બર મહિના સુધી 4 મહિનામાં સરેરાશ 105% વરસાદ જોવા મળશે, જેમાં 5%ની ત્રુટિ રાખવામાં આવી રહી છે, એટલે કે અનુમાન કરતાં 5% ઓછો કે વધારે વરસાદ નોંધાઈ શકે છે. પૂર્વાનુમાન પ્રમાણે આ વર્ષે સામાન્ય કરતાં સારું ચોમાસું રહેવાનું છે અને ગુજરાત સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગ સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં ચોમાસા અંગેનું પોતાનું છે જે પૂર્વાનુમાન રજૂ કરતા હોય છે અને જે બાદ મે મહિનામાં ફરીથી તેનું અપડેટ પણ અનુમાન જણાવતા હોય છે. આ સાથે જ હવામાન વિભાગે દેશના કયા વિસ્તારોમાં કેવું ચોમાસું રહેશે તે માટેનો એક નકશો પણ રજૂ કર્યો છે. આ નકશાના આધારે આપણે જાણીશું અને સમજીશું કે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડવાની આગાહી છે. આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેવાની શક્યતાઓ છે. ગત વર્ષે એટલે કે 2024ના ચોમાસા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ થયો હતો અને દેશમાં પણ સરેરાશ ચોમાસું સારું રહ્યું હતું. આ વર્ષે હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અને જે નકશો જારી કર્યો છે તે પ્રમાણે ગુજરાતમાં ચોમાસાના 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 15 જૂન બાદ થતી હોય છે અને તે બાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધી સામાન્ય રીતે વરસાદ થતો હોય છે. આ 4 મહિનામાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત નકશા પ્રમાણે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પ્રબળ શક્યતાઓ છે કે સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાઈ શકે છે.
તો મધ્ય ગુજરાતમાં પણ આ વર્ષે એવી શક્યતાઓ છે કે સરેરાશ કરતાં સારો વરસાદ નોંધાશે. જો કે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મોડલ પ્રમાણે પ્રોપર સિગ્નલ આપતું નથી. કેરળમાં જૂન મહિનાની 1 તારીખની આસપાસ ચોમાસું બેસે, ત્યારબાદ ગુજરાત સુધી પહોંચતા આશરે 15થી 20 દિવસનો સમય છે જે લાગતો હોય છે. ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ થશે તેના અંગે અપડેટ મેળવીએ તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ વરસાદની શરૂઆત થઈ જતી હોય છે, જેને પ્રી મોન્સૂન એટલે કે ચોમાસાના પહેલાંનો વરસાદ કહેવામાં આવે છે. હવામાન વિભાગે 1 જૂનથી લઈને સપ્ટેમ્બરના અંત સુધીમાં થતા તમામ વરસાદને ચોમાસાનો વરસાદ ગણે છે. મે મહિનામાં હવામાન વિભાગ કયા મહિનામાં કેટલો વરસાદ થશે એની પણ માહિતી આપશે. હાલ ચોમાસાના 4 મહિનાનું પૂર્વાનુમાનનો નકશો જે રજૂ કર્યો છે તે પ્રમાણે કચ્છના કેટલાક વિસ્તારોમાં 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. જ્યારે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના તરફના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને મોરબી જિલ્લાઓમાં પણ સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. અહીં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. 55થી 65% જેટલી વરસાદની સરેરાશ શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાં પણ નકશા મુજબ સરેરાશથી વધારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મોડલમાં સફેદ રંગ અને લીલો રંગ દેખાય છે. એનો અર્થ એ થાય છે કે અહીં મોડલ સ્પષ્ટ સંકેત આપતું નથી અને એનો અર્થ એ થયો કે અહીં સરેરાશ કરતાં ઓછો કે વધારે વરસાદ પણ થઈ શકે નહીં, તેની પ્રબળ શક્યતાઓ વિશે વાત કરી શકાય નહીં. જોકે સમગ્ર વિસ્તારોમાં બ્લુ કલરના વધારે હોવાના કારણે આ જિલ્લાઓમાં પણ સારો વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરોક્ત માહિતી મુજબ હજી ફેરફાર થવાની પણ શક્યતાઓ રહેશે. આ લાંબા ગાળાનું અનુમાન છે અને મે મહિનામાં ફરીથી એક અપડેટનું અનુમાન પણ જાહેર કરવામાં આવશે.